નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર કરી લઈએ. પંચમહાલ જિલ્લામાં ઠેક ઠેકાણે ગુરુપૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. શક્તિપીઠ પાવાગઢ ખાતે ગુરુપૂર્ણિમાના દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું. ધાબાડુંગરી ખાતે પણ ગુરુપૂર્ણિમામાં ભક્તોનો મહેરામણ જોવા મળ્યો. તો વાત કરીએ હાલોલના ચર્ચાસ્પદ ચીફ ઓફિસર હિરલ ઠાકરની ચોટીલા ખાતે બદલી કરવામાં આવી છે. નવા ચીફ ઓફિસર તરીકે ગૌરાંગ પટેલ મુકાયા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જામીન ઉપર અરજી ઉપર આજે સુનાવણી થઈ હતી, પરંતુ વધુ સુનાવણી માટે આવતીકાલ ઉપર ઠેલવામાં આવ્યું છે. આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના વિરોધમાં ડેડિયાપાડા ખાતે મહિલાઓએ રેલી યોજી અને આવેદનપત્ર આપ્યું. વડોદરા નજીક બનેલા ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મૃત્યુઆંક વધીને 17 ઉપર પહોંચ્યો છે અને ચાર ઈજનેર સહિત જવાબદારોને તંત્ર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.